આહવાની સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ખાતે જિલ્લા કક્ષાનો પોષણ સેમિનાર યોજાયો. ડાંગ જિલ્લો સ્ત્રી પુરુષની સમાનતા બાબતે અવ્વલ નંબરે: નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલ. સ્વસહાય જૂથો, સખી મંડળો, દૂધ મંડળીઓ અને એફપીઓ સ્થાપી ડાંગ જિલ્લાની મહિલાઓ આત્મનિર્ભર બની છે. આહવા, તારીખ છ ઉચ્ચ શિક્ષણ કમિશનરની કચેરી સંલગ્ન સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ, આહવા તથા જેન્ડર રિસોર્સ સેન્ટર, મહિલા અને બાળ વિકાસ વિભાગના સંયુક્ત ઉપક્રમે યુનિવર્સિટીઓ દ્વારા સમાનતા ટકાવી રાખવી પ્રકલ્પ હેઠળ જિલ્લા કક્ષાનો પોષણ વિષયક એક દિવસીય સેમિનાર યોજાયો હતો. ડાંગ જિલ્લામાં સ્ત્રી પુરુષ એક સમાન છે. જિલ્લામાં સમાનતા બાબતે કોઈ કેમ્પેઈન કરવું પડતું નથી. વર્ષોથી આદિવાસી લોકો એકબીજાને એક સમાન હકો આપતા આવ્યા છે, જે ખૂબ જ ગૌરવપૂર્ણ બાબત છે તેમ વિધાનસભાના નાયબ મુખ્ય દંડક તેમજ ડાંગ જિલ્લાના ધારાસભ્યશ્રી વિજયભાઈ પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું. સરકારશ્રીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં સ્ત્રીઓને પચાસ ટકા અનામત બેઠકો આપી છે. ગુજરાત સરકાર મહિલાઓના વિકાસ માટે અનેક યોજનાઓ અમલી બનાવી આર્થિક રીતે મહિલાઓ પગભર બને માટે કાર્ય કરી રહી છે. ડાંગ જિલ્લાની મહિલાઓ સખી મંડળો, સ્વસહાય જૂથો, મહિલા સંચાલિત દૂધ મંડળીઓ તેમજ એફપીઓ સ્થાપીને આત્મનિર્ભર બની છે. મહિલાઓ પગભર બનતા તેઓ ઘરનો આર્થિક ખર્ચ ઉઠાવી રહી છે. કુપોષણને દૂર કરવા તેમજ સુપોષિત માતા અને બાળકોને આ યોજનાનો લાભ લેવા ડાંગ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાઈને આહવાન કર્યું હતું. પોષણ વિષયક માહિતી આપતા આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર શ્રીમતી જ્યોત્સનાબેન પટેલે કિશોરીઓના શરીરમાં આયર્નની માત્રા વધુ હોવી જોઈએ તેમ જણાવ્યું હતું. આયર્નની ઉણપથી થતા પાંડુરોગ વિશેની માહિતી આપી હતી તેમજ હિમોગ્લોબિનનું મહત્વ સમજાવી શરીરમાં બાર ટકાથી ઓછું હિમોગ્લોબિન ના હોવું જોઈએ તે અંગેની માહિતી આપી હતી. સરકાર દ્વારા આંગણવાડીઓમાં આપવામાં આવતા ટીએચઆરનો ઉપયોગ કરવાની પણ તેમણે સલાહ આપી હતી. આ કાર્યક્રમમાં આહવા તાલુકા પંચાયતના સદસ્ય શ્રીમતી નયનાબેન પટેલ, શ્રી દીપકભાઈ પીપળે, આહવા ગ્રામ પંચાયતના ઉપસરપંચ શ્રી હરિરામ આર સાવંત, કોલેજના આચાર્ય Shri doctor Uttambhai Gangurde, C D P O Shrimati Jignasaben Chaudhary, centre for education training સેન્ટરના શ્રી જયદીપભાઈ ગામિત સહિત કોલેજના પ્રાધ્યાપકશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vinod Pawar, B N News Gujarati, Dang.